તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એટલે તમને ખબર જ છે કે આપણે સાતમ આઠમ આવી ગઈ છે, તો રાંધવાનું બધાની ઘરે બનાવવાનું ચાલુ થઈ જ ગયું હોય, બરોબર? એટલે એટલા એટલા હમ હુંડો હુંડો ખાવાનું બનાવી નાખે કે તમે વાત ના પૂછો. કારણ કે ભાઈ ખાવાવાળા કોઈ ના હોય અત્યારે તો મોસ્ટ ઓફલી એવી વસ્તુ હોય કે બહારના માણસો બધા છે ને બહારની વસ્તુ વધારે ખાતા હોય, બરોબર?
ખાવા વાળા કોઈ નહીં.
પણ તોય આપણો જે રીતિ રિવાજ છે, બરોબર, એ પ્રમાણે તો હાલવું જ પડે. આપણા મામા મોહર બધા આવવાના હોય, બરોબર? ફઈના છોકરા અને ફઈના અને મામા અને બધાના છોકરા આવવાના હોય, બરોબર?
મામા ફુઈના, મામા ફુઈના,
એટલે મામા અને બધા આવવાના હોય, એટલા માટે તો આપણે ખાવાનું તો સો ટકા સારામાં સારું બનાવવું જ પડે, એમાં તો ન હાલે.
મામા ફુઈના.
તો બીજી વસ્તુ એ કે ભાઈ અમે છે ને જો તમને ડાયરેક્ટ શોર્ટકટ રીતને છે ને તમને દેખાડવા માંગતા હતા, બરોબર? એટલા માટે છે ને અમે અગાઉથી જ એક થાળીમાં બધું એક એક પીસ લઈને છે ને તમને દેખાડ દેવું હોય, કારણ કે હું બધું દેખાડવા જઈને તો આ ડબરા ભરાઈ ગયેલા, જોઈ લ્યો, હું તમને દેખાડ દઉં. આ એટલા બધા ડબરા છે, હજી બીજા રૂમમાં એટલા ડબરા છે કે તમે વાત ના પૂછો, બરોબર?
મારી મમ્મી ડબરા લઈ લઈને થાકી ગઈ.
એટલે હું તમને છે ને તમે જોઈ શકો છો આ બધી વસ્તુની ફોર્માલિટી છે ને અહીંયા તમને ટૂંકમાં કહી દઉં, કારણ કે એક એક વસ્તુ જ અમે લીધી છે ને તો ભાઈ એટલી વસ્તુ છે ને એક એક વસ્તુ લીધી નથી, તમને દેખાડવા માટે લીધી છે. બાકી બધી કિલો કિલોમાં લીધેલી છે, કોક બે બે કિલો છે, એવી રીતના બધી મિષ્ટાન આવી જાય, બધા ગાંઠિયા આવી જાય, બધી વસ્તુ આપણે કરી લીધી, બરોબર? તો આ પેલી વસ્તુ છે આ ખાખરા, એ તો બધાના ઘરમાં કમ્પ્લીટલી બનતા જ હોય, બરોબર? બીજી વસ્તુ છે આ મેંદાની પૂરી, અને ત્રીજી વસ્તુ છે આ હલવો. આ હલવો છે ને એ બહુ બોમ્બેનો હલવો છે. મમ્મી બોમ્બેનો છે ને કા મમ્મી?
સુખડી સુખડી હા, એ તું લઈ આવ્યો
બોમ્બેનો હલવો છે ને, આ બોમ્બેનો સ્પેશિયલ હલવો છે, બરોબર? આ તો હજી એક જ પેકેટ છે, પણ આવા લેવો તો ઘણા પેકેટ છે, બરોબર? એ અંદર ડબરામાં પડ્યા છે, તો હવે બધું દેખાડવા બેસે તો આમાં હાઈન થઈ જાય, એટલા માટે તમને આ અડધું ડાયરેક્ટ આમાં એટલામાં જ દેખાડ દઉં.
તો એ હજી
જોવો,
હજી આમાં બે ત્રણ વસ્તુ તું ભૂલી ગયો લેતા.
હજી ઘણી વસ્તુ બાકી છે.
ટોપરા પાક બાકી છે, શક્કરપારા. તો કે હવે મમ્મી હું થાકી ગયો તો પછી મેં ન મગાવ્યું.
હમ એને બીજી વસ્તુ એ કે મિત્રો છે ને તમને આમાં દેખાડ દઉં કે આ છે, બરોબર, ફાફડી ગાંઠિયા, આ છે તીખા ગાંઠિયા, બધી કિલોમાં આઈટમ છે. આ તમે એક એક વસ્તુ જોઈ લ્યો એટલે તમને ખબર પડી જાય, બરાબર? આ ચંપાકલી, તીખા ગાંઠિયા, પછી આ સોન પાપડી, પછી આ મોહનથાળ, પછી આ ચણા.
બધું કિલો. મહેમાન આવે ને
ચણા તો આપણે ખાવાના હોય, કારણ કે તમને ખબર જ છે કે ભાઈ આપણા હે ને ઘરમાં બધાના ઘરમાં અત્યારથી ચૂલા ઠરી ગયા છે, બરાબર?
બે જાતના ચણા.
એટલે હવે રાંધવાનું ના આવે, આપણે ત્રણ ચાર દી ને આવું ટાઢું ખાઈને જ રોડાવાનું આવે. એટલા માટે ભાઈ બધાને આપણે ખવડાવવાનું હોય તો ભાઈ ફરજિયાત એટલી વસ્તુ તો બનાવવી જ પડે, હોય સો ટકા, બરાબર ને? તો એટલે
કાલે મહેમાન આવી જાય ઓચિંતા.
કદાચ આપણે રસોઈ બનાવી હોય ને કાલ હાથમ છે, મહેમાન આવી જાય તો કાલ તો કઈ ચૂલો પેટાવાનું હોતું નથી, એટલે આપણે વધારે બનાવ્યું જ હોય.
હે હા હમ હા એટલે જ ને. હવે તમે જોઈ લ્યો, આ છે ચણા, બરાબર. આમ ક્યાં હે ઓલા ચણા?
એ છોલે ચણા,
કાબુલી, કાબુલી ચણા આ છે, અને આ છોલે ચણા છે. પછી આ છે આને સુખડી, સુખડી નહીં મેં થાબડી, થાબડી છે.
સુખડી નથી, થાબડી.
પછી આ પેડા છે, પછી બરફી છે, પછી લાડવા છે, પછી આ શું છે?
સુખડી આ છે,
પાક.
સુખડી,
હા, પાક ને સુખડી જી કહેવાય, સ્પેશિયલ કાજુ બદામ વાળો. આ અમારા ઘરે બનાવેલો હે, આ મારા મમ્મીના હાથનો સ્પેશિયલ બનાવેલો હે, બરાબર. થોડોક ચાખી લે.
મોહનથાળ, સોનપાપડી, મોહનથાળ.
હા હે, વાંધો નથી. એ તો મમ્મી મને આવડે, મેં તું નહીં કહીને તો મને આવડે, હું ખાવામાં એક્સપર્ટ છું મમ્મી,
તો હારું ખાવા તારા હાટું તો મારે બનાવવું પડે.
મને આવડે બધું.
તોય અત્યારે એટલું છે ને, તોય અત્યારે ચા બનાવે, દહીં છે, છાશ છે, એટલું મિષ્ટાન છે, તોય અત્યારે ચા ને પૂરી ખાવી ખાવી.
હમ
શું કરવું મારે આ છોકરાનું?
પણ મિત્રો હવે છેલ્લો દી હે, બરાબર, તો કઈ ગરમા ગરમ જ ખાઈ લેવાય ને, પછી જ ખબર હોય આપણે ટાઢું જ ખાવાનું હોય, બરાબર.
તો બાજરાનો રોટલો બનાવી દેવાય.
હે બાજરાનો રોટલો ના ભાવે મેં અત્યારે રાતના.
બાજરાનો રોટલો બનાવી ના, તને આ તો બાજરાનો રોટલો જ ખવડાવું.
અરે હુમલો આવી જાય, મને ઘણા જણા એમ કીધું રાતના બાજરાનો રોટલો ખાઉં તો.
જો અત્યારે શું કહું, માણા આપણા આપણા મા હતા એ શું કરતા ખબર?
હમ
આપણા બા ને મા બાજરાનો રોટલો બનાવે, ખીચડી બનાવીને પછી ફ્રીજમાં રાખી દે, પછી સવારે એ લોકો ન હદે એટલે એવું ખાય બધું.
હમ હમ એ તો બધું બનાવે જ ને ભાઈ, પણ અમને ખીચડીયું ને એવું ના ભાવે, અમને લેટેસ્ટ લેટેસ્ટ વસ્તુ ભાવે.
બાજરાનો રોટલો, ખીચડી એવું બધું. તમને તમને ક્યાંથી ભાવે?
તો આ મિત્રો તમને દેખાડી દઉં, આ છે તીખી પૂરી, બરાબર. આ છે ગોળવાળા થેપલા, બરાબર, મારા ફેવરિટ, દહીં ભેગા ખાવાના હોય, બહુ મજા જ એવા રાખે, બરાબર.
મારા ભાઈને બહુ ભાવે.
અને બીજી વસ્તુ એ કે આમાં હું આમાં તો કેટલું છે ને, હવે તો એ ખબર નથી પડતી કે આમાં છે ને આપણે શું શું ખાવાનું થાય. એને આ છે સવાણું, બરાબર. એટલે આ બહુ વધુ વધુ આઈટમમાં છે, બરાબર. કિલો કિલોમાં બે બે કિલોમાં બધું લઈ આવ્યા છે. આ તો તમને ડાયરેક્ટ ડેમો દેખાડી દીધો એની જેમ.
હજી આ આઈટમનું ફરાળ તો બાકી છે, હજી આઈટમનું ફરાળ બાકી છે.
આઈટમનો ફરાર
બાલાજી ચેવડો લેવો જો હે, સાદો ચેવડો મરીવાળો લેવો જો હે.
હા, એટલે એટલે હજી એ વસ્તુ તો બાકી.
એટલે આમાં
અમારે શું ઓલું જે ફાસ્ટ ફૂડ ઓલું જે આવે ને આપણે વેફર ને બધું, એ વસ્તુ લેવાની બાકી. ને બીજી વસ્તુ એ કે કાલ હે ને, કાલ મેં મારે એક ચીઝ લેવા જવાનું હોય, કારણ કે ચીઝ મેં મારે વેફર ભેગી ઉપર ચીઝ છાંટીને ખાવું હોય.
લેવાનું અત્યારે ફરાળ કા એ આઈટમ નથી રહી હોય તો ચીઝ ચટાઈ નાખે, આમાંથી ચીઝ છે એ સમજી લેવાનું.
ના ના, મારે ચીઝ જો હે,
આઈટમ રહી હોય તો ચીઝ નખાય, નકર ચીઝ નથી નાખવું.
ચીઝ લેવું. અને મિત્રો આવું સામાન્ય પડીકા તો આવતા જ હોય, અમારે આવા પડીકા તો ચાલુ જ હોય. હવે ને ઓલા મોટા મોટા પેકેટ લેવા જવાના છે, એટલે આમ મોજ મજાથી જીવી લેવાનું ભાઈ. જીવનમાં બીજું હું લઈ જવું ગયો, બરાબર ને?
કાંઈ નહીં હો ભાઈ.
ખાવા તે પીધે ને હાવ મોજ મજાથી જીવવાનું હે ભાઈ જીવનમાં. બીજું હાય વરી કોઈની કરવાની નથી, એ મોજ મજાથી રહેવાનું, ખાવાનું પીવાનું, જે મજા આવે એ કરવાનું. મિત્રો છેલ્લો ઘાણો હે ને, પૂરીઓના તરતા હતા ને તો તેલ અહીંયા પડી ગયું, તમને ખબર ગરમ તેલ પડે, એવડો ફોડલો જો અહીંયા હે ને મારી મમ્મી ઉપડી ગયો, બરાબર. તમે વાત ના પૂછો. એને આ બધી પૂરીઓ ને એટલું બધું બનાવ્યું હે, એ હવારના આમનામ વર્ગા હે. બે રીતે બે કાલે બનાવતી હતી કે હું મમ્મી?
ત્રણ તો કરું.
બે થી ત્રણ દીથી આ બધું ખાવાનું બનાવે છે. હવે અત્યારે બધું ભેગું થયું છે આમ જો. હા, એટલે મિત્રો એ જુગાર જુગાર રમવા માટે છે ને ખાલી આમ ડેમો તરીકે આખું ફોર્માલિટી બનાવી, બાકી જુગાર આજકાલ રમવાનું થતું જ નથી હોય ખોટા, બરાબર? તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને હવે તમને vlogની સિરીઝમાં બહુ મજા આવ્યા રાખશે, કારણ કે થોડો ઘણો છે ને હું પણ આમ ડિપ્રેશનમાં હતો. અને બીજી વસ્તુ એ કે ભાઈ મને પબ્લિક પ્લેસ હોય જ્યાં વધારે માણસ હોય ત્યાં મને બહુ મજા આવે. એટલે એને હવે અમારા ઘરે બધા મહેમાન આવશે ને તો આપણે vlog ઉતારી લેવું અને આમ ફરવા જાઉં, બરોબર? તો તમને બધી વસ્તુ કન્ટિન્યુ દેખાઈશું. તો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો.
ફઈના છોકરા છે,
અમે મળીએ અવાનવા નવા vlogમાં. Bye bye.
ફઈના છોકરા છે, માસીના છે, મામાના છે.